મહીસાગર જિલ્લાના કોઠંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડિગ્રી વગર ગેરકાયદેસર રીતે તબીબી પ્રેક્ટિસ કરતા એલોપેથી દવાના કુલ બે લાખ બેતાલીસ હજાર ત્રણસો બાસઠના મુદ્દામાલ સાથે એક બોગસ ડોક્ટર તથા કમ્પાઉન્ડરને જિલ્લા SOG પોલીસે ઝડપી પાડ્યા હોવાનું સામે આવ્યું છે. જિલ્લામાં માન્યતા પ્રાપ્ત ડિગ્રી વગરના ગેરકાયદેસર રીતે તબીબી પ્રેક્ટિસ કરી એલોપેથી દવાઓ આપી જનતાના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય તેવા ઇસમો અંગે કાયદેસર કરવા સૂચના કરેલ હોવાના અનુસંધાને S O G police inspector P R કરેણની સૂચનાને માર્ગદર્શન હેઠળ police sub inspector K R Chavda તથા સ્ટાફના માણસોની અલગ અલગ ટીમની રચના કરાઈ હતી. આ દરમિયાન S O G police inspector P R કરુણાઓને ખાનગી બાતમીદારથી બાતમી હકીકત મળવા પામી હતી કે કોઠંબા પોલીસ સ્ટેશનના લાલસર ગામે એક ઈસમ નામે રાકેશભાઈ જયંતિભાઈ શર્મા, ઉંમર વર્ષ સાડત્રીસ, મૂળ રહેવાસી વીરપુર લીંબત સોસાયટી, તાલુકો વીરપુર, હાલ રહેવાસી લાલસર, તાલુકા લુણાવાડા, જિલ્લો મહીસાગર તથા કમ્પાઉન્ડર અમૃતભાઈ પ્રતાપભાઈ ખાટ, રહેવાસી કોશોડી તથા વીરપુર, જિલ્લો મહીસાગર, સદરી બંને કોઈપણ જાતના મેડિકલ ડિગ્રી કે સર્ટિફિકેટ વગર ડોક્ટર તરીકેનું રૂપ ધારણ કરી અને બીમાર લોકોને તપાસી એલોપેથિક દવા તથા ઇન્જેક્શન આપી બીમાર લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોવાની બાતમી મળવા પામી હતી. જે આધારે SOG શાખાના police sub inspector K R Chavda તથા SOG સ્ટાફના માણસો તેમજ મેડિકલ ઓફિસર તથા ફાર્માસિસ્ટને સાથે રાખી સદર બાતમીવાળી જગ્યાએ રેડ કરતા બોગસ તબીબ તથા કમ્પાઉન્ડર અને ગેરકાયદેસર રીતે રાખી એલોપેથિક દવાઓની કિંમત રૂપિયા બે લાખ બેતાલીસ હજાર ત્રણસો બાસઠના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. તો તેઓના વિરુદ્ધ કોઠંબા પોલીસ સ્ટેશનમાં The Gujarat Register Medical Practice Act ઓગણીસો ત્રેસઠની કલમ ત્રીસના બીએનસીની કલમ ચોપન મુજબનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સંદીપ દેવાશ્રી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.